તો વાત કરીએ આમોદની, તો આમોદમાંથી સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતની અધિકાર યાત્રાનો ભવ્ય અને ઉગ્ર શુભારંભ કરવામાં આવ્યો. ત્યારે બહુચરાજી મંદિર ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને દીપ પ્રગટાવ્યા બાદ રેલીના રૂપમાં યાત્રાની શરૂઆત કરવામાં આવી, જેમાં રાજ્યભરના વાલ્મીકી સમાજના આગેવાનોએ ભાગ લીધો હતો. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય વાલ્મીકી સમાજ સાથે થતો અન્યાય અને શોષણ સામે અવાજ ઉઠાવવાનો છે. સમાજના ગુજરાત પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારાઈએ સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે ભાજપ સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ પ્રથાના માધ્યમથી વાલ્મીકી સમાજનું વર્ષોથી શોષણ થાય છે. જ્યાં જ્યાં યાત્રા પહોંચી છે ત્યાં ત્યાં કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરો. ત્યારે ભાજપ સરકાર હાય હાય અને જય શ્રી રામ જેવા, જય ભીમ જેવા જે ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે યાત્રાએ જનજાગૃતિ ફેલાવી હતી. ત્યારે આમોદ નગરપાલિકામાં યાત્રા પહોંચતા જ ચીફ ઓફિસર અને પ્રમુખ સાથે જે શોષણ સંબંધિત પ્રશ્નો ઉપર ચર્ચા યોજાઈ હતી. ત્યારે જીતુભાઈ બારૈયા ઉપરાંત અનેક પ્રદેશ સ્તરના નેતાઓ અને કાર્યકરો પણ આ યાત્રામાં જોડાયા હતા.